સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, કઈ પૂછવું હોય તો પૂછો પ્રશ્ન. આપણે માર્કો જોઈને માલ ખરીદીએ છીએ, બારદાન જોઈને. એ બારદાન ખોલીને અંદર તપાસવાનું, સૂંઘવાનું કે આ ચોખા ગંધે જ કે નહીં. આપણે માર્કો બારદાન જોઈને ખરીદીએ છીએ વસ્તુ, માલ જોઈને નથી ખરીદતા. જે માલ જોઈને ખરીદશે પ્રભુશ્રીજી એ છેતરા છે ને. માર્કો જોયો હોત પ્રભુશ્રીજી તો ઝવેરીના વેશમાં હતા, ગોપાલદેવ ફેટો હતો, ડગલો હતો, જોડા હતા પગમાં, આ તો જૈન સાધુ હતા. એને માલ જોયો કે આત્માનો ઝવેરી છે, મુંબઈનો નહીં. ગોપાલદેવ પરીક્ષા કરી, એ ત્યાગ ભળ્યો, વૈરાગ ભળ્યો. અમે ત્યાગે નથી ભળ્યો, સાધુ તો અમે છીએ, વૈરાગી નથી ભળ્યો, અમે તમને વિતરાગ ભળ્યો છે. તને મેં વિતરાગ દીઠો હો કુપવદેવ. હવે એ પાછો નાચતા નાચતા ગાતો હોય, પછી પરિણામે ક્યારે એને શેવડો પડવો જોઈએ. સાવ સહેલું સમજાવવું, કુસંગમાં ન ફસાવે એટલે બહુ પુણ્ય કર્યા પુણ્યથી તમે ગાઓ કે નિરખીને નવ યૌવના ગણે કાષ્ઠની પૂતળી, આ સઘળા સંસારની, આ નાચતા નાચતા ગાવાનું હોય કે લંગડો થઈ જાય, બેસી જાય. વધવાપણું સંસારનું નર દેહ, એ તબલન તાલે હોય કે તારો સંસાર વધશે, તું અધોગતિએ જાય છે. આ બેન્ડ વાજા ઉપર હોય, આ શેરડો ન પડે ને. પોતે પોતાનો વેરી આ જોક મારે છે, આ પોતા ઉપર હાસી હાસ્યાસ્પદ છે, આ અંધેર છે, આ આપ આપકો ભૂલ ગયે. તું ગાછો એ વધવાપણું સંસારનું નર દેહને હારી જેવો, એનું તું નાચતા નાચતા ગાછો તું. આ સગળા સંસારની રમણી નાયક રૂપ બણે કાષ્ઠની પૂતળી એ ભગવાન સમાન. આ નાચતા નાચતા હાર્મોનિયમ તબલાન તાલે શૃંગારયુક્ત ધર્મ એ ગમે છે ને, અનંતકાળથી આનો અભ્યાસ છે આ. એટલે એવું હોય એને ભક્તિ સમજે. આજે બહુ સારી ભક્તિ થઈ, ભક્તિ નહીં, આજે તે આત્મા મૂકીને આવ્યો ત્યાં, તું દેવાળું ફૂકીને આવ્યો તું, અનંત અનુબંધી કર્મ બાંધે જ જીવ. આ વાંચવું જુઓ, ચારસો ઓગણસાઠનો આ ગોખી નાખવાનો, આ આખું સિદ્ધાંત વાક્ય છે. ચારસો ઓગણસાઠનો છેલ્લો ફકરો, ચાર લીટી. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જીવો અધ્યાત્મમાં આ કરતા હોય અને એને ક્ષેત્ર પ્રતિબંધ થઈ ગયો હોય, ફલાણી જગ્યાએ હું જાઉં છું એટલે ધર્મ કરવું જોઈએ, ક્ષેત્ર પ્રતિબંધ કહેવાય આને. ગોપાલદેવે કયું વ્યાખ્યા આપી કે ક્યાં જવાનું એકસો અઠ્યાવીસ પત્રમાં. એવું સ્થાન ક્યાં છે, અર્થાત એ એ સ્થાનમાં એવા સંતો ક્યાં છે કે જ્યાં જઈને બેસી. આ સંત નીકળી ગયું, આ સંતમાંથી સત નીકળી જાય તો મીંડું જ વધે ને, અને મીંડું વધ્યું પાછળ, પછી ક્ષેત્રનો પ્રતિબંધ થઈ જાય છે કે આ જગ્યાએ ધર્મ થાય મારે.
સમજ્યા ને તમે? સંતમાંથી સત નીકળી ગયું એટલે મીંડું જ રહે ને. એટલે પ્રભુ કહેતા સંતમાંથી સત નીકળી ગયું, જેવા મીંડું રહ્યું તારે વાંહે, એમ કહેતા ગુજરાતીમાં. એટલે જુઓ ચારસો ઓગણસાઠનું છેલ્લું વાક્ય છે આ. અનંત અનુબંધી ક્રોધ માયા લોભ થાય છે તે વ્યવહારમાં થતા જ નથી. આપણે ઝઘડો થાય કોઈની સાથે, કામવાળા સાથે કે સગા, તો આપણે ખૂનનો કરી નાખીએ કામવાળાનો, બહુ બધો ઝઘડો કરીને કાઢી મૂકીએ, કાં તો પગાર ઓછો આપીએ ડ્રાઈવરને કે કાલથી નહીં આવતો. હવે મહિનામાં બે વાર એક્સિડન્ટ કર્યો, બરોબર ને? એટલે કૃપાળુદેવ કહે છે તીવ્ર પરિણામે ક્રોધમાન માયાલોભ સંસારને અર્થ ઉત્પન્ન કરે છે તેના કરતાં પરમાર્થને નામે, એટલે અનંત અનુબંધી કર્મ લગભગ ઘણું કરીને વ્યવહારમાં નથી બંધાતા, ધર્મને નામે બંધાય છે. કઈ રીતે? આપણે જે બાંધીએ છીએ હવે આવશે. અનંત અનુબંધી ક્રોધ માન માયાલોભ ક્યાં થાય છે? ઘણું કરીને સંસારની ક્રિયાઓ અનંત અનુબંધ કરવાવાળી નથી. તો અનંત અનુબંધી આવી ક્યાંથી? આપણે બધા અનંત અનુબંધીમાં છીએ. જેને જેને સમ્યક દર્શન નથી થયું એ બધા અનંત અનુબંધીમાં કહેવાય. આપણે બધા જેને સમકિત થઈ ગયું એને નમસ્કાર. કૃપાળુદેવે સૌભાગ્યબેન લખેલું, કોઈક વિરલો સત્પુરુષ વિચરે છે ત્યારે, એકાદ હોય ત્યારે. અત્યારે તો પડતો કાળ છે, કોણ હોય? વધુમાં વધુ વ્યવહાર સમકિત હોય, હોય ગુફામાં, આપણને શું ખબર? આપણામાં મુમુક્ષતા આવે તો ઓળખીએ, નહીં તો ઓળખીએ કેવી રીતે આપણે? બધું કૃપાળુદેવે સિદ્ધાંત, મુમુક્ષુના નેત્રો મહાત્માને ઓળખે. આપણામાં ક્યાં મુમુક્ષતા છે? આપણે ન ખાવાનું ખાઈએ, ન પીવાનું પીએ, એટલે આપણે ઓળખી જ ન શકીએ, કેવળી બાજુમાં ઊભો હોય તોય. અપરમાર્થને પરમાર્થ જાણી આગ્રહ જેવું ભજ્યા કરે કે અમે ધર્મ, અમે મંદિરમાં જાય છીએ, અમે શ્રીમદ રાજચંદ્રને માનીએ છીએ, અમે શ્રીમદ રાજચંદ્રની આત્મસ્થિતિ ગાઈએ છીએ. માત્ર અપરમાર્થને પરમાર્થ જાણી આગ્રહ જેવું ભજ્યા કરે તે પરમાર્થ જ્ઞાની એવા પુરુષ પ્રત્યે, એવા દેવ પ્રત્યે, એવા ધર્મ પ્રત્યે નિરાદર છે એમ કહેવામાં ઘણું કરે યથાર્થ છે. હવે આ સમજાયું વાક્ય બહુ અઘરું લખ્યું છે ગોપાલદેવે, એની સહેલી સમજણ આપી છે, બધાને સમજાય છે એવું સાવ સહેલું. સદગુરુ, સદદેવ અને સદધર્મ પ્રત્યે અસદગુરુના આગ્રહથી, માઠા બોધથી એણે કહ્યું આમ કરાય તોય ભક્તિ થાય, એટલે આ કરવા માંડ્યો. આને વાંચવાનો ટાઈમ નહોતો. આ આશાતના એ ઉપેક્ષા એ વર્તે છે. આ માઠા સંગથી તેની સંસાર વાસના પરિચ્છેદ થતી નથી, એનો સંસાર કંઈ ઘટતો નથી. આવું કરીને મંદિરમાં જઈને, આશ્રમમાં જઈને નાચી કૂદીને એનો સંસાર કંઈ સીમિત નથી થતો. એમ માને છે કે મારો સંસાર ઘટે છે, હવે હું મોક્ષ તરફ જઈ રહ્યો છું, હું ધર્મ કરું છું. પોતાની સંસાર વાસના પરિચ્છેદ નહીં થતી હોવા છતાં પરિચ્છેદ માની પરમાત્મા પ્રત્યે જીવ ઉપેક્ષક રહે છે. આજ અનંતાનુબંધી ક્રોધમાન માયાલોભનો આકાર છે. તો લગભગ આપણામાંથી બધાએ અનંતાનુબંધી સેવી છે કે નહીં? શું કહો? પોતાનું જીવન વિચારવાનું કે ગઈકાલે હું શું કરતો હતો, પરમ દિવસે શું કરતો હતો, મહિના પહેલા, કે અત્યારે શું કરું છું.
એ એકલું કોઈને કહેવાનું નહીં. એટલે ઘરે જઈને ક્ષમાપના બોલીને ચિત્રપટ સામે હું આમાંથી આ ત્રણ લીટીમાં કંઈ કરું છું એટલે હું અનંત આનંદમાં છું. ચારસો ઓગણસાઠમો પત્ર, છેલ્લો પેરેગ્રાફ. એટલે સિત્તેર કોડાકોડી સાગર પરના બંધમાં જીવીએ છીએ આપણે મોહનીના. અને ધર્મ થઈ જશે, નાચશે એટલે બે પૈસા દાનમાં મૂકશે એટલે. પ્રભુજીજી કહેતા શ્રદ્ધા પરમ દુલ્લા કહેતા, આકાશમાં ઉડતો આવે પ્રભુજી કહેતા દેવ ભગતડા એટલે મોતી ભગત સીમડાના, માન મન નહીં. આકાશમાં ઉડતો ક્યાં? આ નથી ઉડતો આવે ત્યાં જઈને માથું નમાય આવે છે ભિખારી. જેની પ્રાપ્તિ પછી અનંતકાળનું યાચકપણું મટી સદાને માટે અયાચકપણું પ્રાપ્ત થાય, ભિખારીપણું વયું જાય. ત્યારે શ્રીમદ રાજચંદ્ર મળે. શ્રીમદ રાજચંદ્ર મળે પછી યાચકપણું જાય, બે ક્યાંક ભેગું થાય રસ્તા. શ્રદ્ધા એટલે સમ્યક દર્શન. એ મહાવીરની મિની ઝેરોક્ષ થઈ ગયો શ્રદ્ધા હોય તો સાચી. અમે માનીએ છીએ ચાલે. પ્રભુશ્રીજી વાંચન કરતા હતા અગાસમાં, એક ભાઈ કુપોલને ત્રણ નમસ્કાર કર્યા. તે કોને નમસ્કાર કર્યા? તો કે શ્રીમદ રાજચંદ્રને. તે તારી રુચિને નમસ્કાર કર્યા કે તો કે હું કુપોલને માનું છું. તું કહે છે કુપોલને માનું છું, એને સ્વીકાર્યા તને? ત્રિભુવન માણેકચંદ જેને ઘરે કુપોલદેવ અઢાર દિવસ રહ્યા છે રાજછાયામાં, છોટાલાલ માણેકચંદ, એને કહે છે કુપોલદેવ માનવાનું ફળ નથી, દશાનું ફળ છે. એ ન ખાવાનું ખાય છે, ન પીવાનું પીવે છે, ન કરવાનું કરે છે, અને હું શ્રીમદ રાજચંદ્ર માનું છું. આ તો વ્યાભિચારની બુદ્ધિ છે. ગીતામાં કહ્યું છે, આનંદજી મહારાજ કહે છે, ધર્મ જીનેશ્વર ગાઉ રંગશું ભંગમાં પડશો પ્રીત, બીજો મન મંદિર આણું નહીં. એમ કુળવટ રીત. અમારી કુલવાન કન્યા જે હોય ના લગ્ન થઈ ગયા શ્રીમદ રાજચંદ્ર સાથે, બીજો મનમાં ન વિચારે. સહેલું નથી ગોપાલચંદ માનવું એ. આ ચાર જણાએ માન્યું ને બ્રહ્મચારી પાંચમા હતા માન્યું એ. આપણે માટે રસ્તો ખુલ્લો છે, મરતા પહેલા જેટલું થાય એટલું. એક ધણી ધાર્યો ધાર્યો પ્રભુજી કહેતા,
મને આ સરપ્રાઈઝ આવે એટલે મેં કીધું તો મેં આ શેર કર્યો તમે
એક ધણી ધાર્યો ધાર્યો પ્રભુજી કહેતા. પ્રભુજી પૂછતા ગુજરાતીમાં બધા દેશી હોય ને બહુ અભણ હોય, કેટલા ભાઈડા કરવા છે એમ પ્રભુજી પૂછતા. એટલે કેટલી વાર ભણવું છે એમ, કેટલા ભાઈડા કરવા છે. એક ધણી ધાર્યો ધાર્યો તવનમાં આવે છે, ધીંગ ધણી માથે કિયા કુણ ગુંજે નરખેટ.
એટલે એક જ શ્રદ્ધા રાખીને આપણે જીવન જીવન દરિયો પાસ કરવાનો.
એક એટલે પાછા એ શ્રીમદ રાજચંદ્ર જ, એક એટલે પાછા શ્રીમદ રાજચંદ્ર જ, નહીં તો એ પાછો એક જ કે મારે એક જ છે, પછી બીજો કોઈક મૂકી દે ક્યાં જવું પડશે. એ આ જ શ્રીમદ રાજચંદ્ર જ જે પ્રભુજી જે બતાવે એ, બીજો કોઈ બતાવે તોય નહીં પાછો, બીજો શ્રીમદ રાજચંદ્ર બતાવે તોય નહીં, પ્રભુજી બતાવે એ જ પાછું ખૂબી છે આમ, નહીં તો ગડબડ, ઓળખાણમાં ગડબડ થશે પછી, કેમ કે પોતે જ ન ઓળખ્યો હોય તો એ શ્રીમદ રાજચંદ્ર બતાવે અડધા કે પાંચ બતાવે ને, પ્રભુશ્રી જે બતાવે એ જ શ્રીમદ રાજચંદ્ર, બીજા કોઈથી નહીં.
બહુ ભેદી છે આ. મહાવીર નહીં, મહાવીરને નમસ્કાર કરવા જ છે મારે, પણ શ્રીમદ રાજચંદ્ર બતાવે એ જ મારા વતી વીરને નિશંક સમજ્યો.
બરાબર,
એટલે બીજે કોઈ કે ત્રિશલા માતા કે મહાવીર તોય ન માનું, શ્રીમદ રાજચંદ્ર કે તો જ માનું.
એ આપણે કૃપાળુ દેવને જ નમન કરવાનું. એટલે એની
સીધી વાત છે. પછી આ ક્યાં ઓળખવાનો છે? સમોવસરણમાં ગયો તો તોય નહોતો ઓળખ્યો, તો હવે ક્યાં ઓળખવાનો છે? આ તો કહેવું પડે જનરલમાં. બાકી સમો તીર્થંકર આપણી જેવા જ મન વચન કાયાના યોગ હતા, હાથ પગ બધું, તોય ન ઓળખ્યો. એ પથરામાં ઓળખી જશે ને કાગળિયામાં ઓળખી જશે. આપણી જેમ હાથ પગ ઊંચા કરતા હતા, ખાતા હતા, પીતા હતા, બોલતા હતા, ત્યારે ન ઓળખ્યો. એ પથરામાં ઓળખી જશે, મૂર્તિમાં, કાગળિયામાં ઓળખી જશે. હવે દેરામાં ડુંગરે ચડીને જીવતા હતા ત્યારે ન ઓળખ્યો. પાલીતાણા ત્યાં જીવતા આદિનાથ ભગવાન હતા ત્યારે ન ઓળખ્યો, એમ શાસ્ત્ર કહે છે. હવે ડુંગરો ચડીને ઓળખી જશે આદિનાથ દાદાના દરબારમાં જશે તો દહીં ખાતા ખાતા ઉતરતો હતો. આખી જિંદગી એ જ કર્યું છે, એક જ પ્રભુશ્રીજીએ. કુપોદવે સિક્કો મારી દીધો જ્ઞાની છે. પછી કુપોદોના દેહ વિલય પછી છેલ્લા સાત સુધી એ જ ખૂબ ચોખ્ખું કહેતા જૈન લોકો ન ગમે એવું કે જૈનમાં કોઈ ગુજરી જાય ને એટલે મરણ પથેરે ને ત્યારે એમ કે તને શાંતિનાથનું શરણું હજો, તને ઋષભનાથનું, ઓમ શ્રી શાંતિનાથાય નમઃ, ઓમ શ્રી શાંતિ. ખોટું નથી કાંઈ, સાચું છે કે અમારે જ્યારે મોત નજીક આવે ને ત્યારે સહજાત્મ સ્વરૂપ પરમગુણનો જાપ કરજો, એ પૂતગલ કાનને અથડાય. જૈન સાધુ આમ કે છે. પછી ખુલ્લું કહે છે કે જૈનમાં એમ નથી કહેતા તને અરણ્યનું શરણ હજો, તને સિદ્ધનું શરણ હજો, ચત્તારી મંગલમ પદ્યામી મંગલિત બોલે ને, એમ કે અમારું મોત નજીક આવે, અમારે મૃત્યુ મહોત્સવ ઉજવવો છે એટલે સહજાત્મ સ્વરૂપ પરમગુણની ધૂન લગાડજો, અમારા કાનમાં એ પૂતગલ અથડાય કરીને બતાવ્યું એણે. એટલે કેવા સાધુઓ છે જૈનના, કે કોઈ બીજો ધર્મ હશે એનો. લોગસ ક્યાં ગયો, નમોત્થણું ક્યાં ગયો, નવકાર ક્યાં ગયો, શાંતિનાથ ભગવાન ક્યાં ગયા, અનંત ચોવીસી ક્યાં ગઈ? પછી કહે છે, એને ખબર છે કે જૈનમાં આમ કરે છે કે તને અરિયનનું શરણ હજો, તને શાંતિનાથનું શરણ હજો. એ કહે શ્રીમદ રાજચંદ્ર સજાત્મ અમલભાઈ સજાત્મ સ્વરૂપ સ્વામી મહાદેવ્યા કુક્ષી રત્ન સોભાગભાઈ છેલ્લે સજાત્મ રૂપ સ્વામી શ્રીમદ રાજચંદ્ર. જૂઠાભાઈ તો સવાલ જ નહોતો, આવવું પડ્યું હતું કુપાલદેવને. ભગવાનને વધારે ગરજ છે, નહીં ખાઈ નહીં પીવું કેવું. કુપાલદેવ આખી રાત રહ્યા છે. છ દિવસ પછી દેહ છોડી દીધો જૂઠાભાઈ. તારીખ વાર સ્થળ સ્થાનની વાત છે, તો હજી લોકો માનવા તૈયાર નથી. કુળ પ્રભુજી કહેતા કુળ સંપ્રદાયના એટલા સંસ્કાર હોય ને, કુસંસ્કાર એ નીકળે જ નહીં. અને પાછું કુળ સંપ્રદાયનું કંઈ કરતો નથી પાછું, એ પ્રમાણે કરે તો ઘણું સારું, એ પ્રમાણે ક્યાં કરે છે પાછું, એ પ્રમાણે નથી કરતો તોય ઘણું સારું કરે તો ખાલી નામ જોઈએ છે ને કુળ સંપ્રદાય.
સ્થાનકવાસીમાં મૂર્તિ ના છે ને, તો આલ્બમ કેમ હોય પછી લગ્નનું? મૂર્તિ ઘરના નહીં હોય છે ને, તીર્થ ઋષભનાથની મૂર્તિ નહીં અને વાઈફનો ફોટો રખાય, છોકરાને રખાય, છોકરાને છોકરાને રખાય ફોનમાં. તો સ્થાનક એ ક્યાં માને સ્થાનકવાસી ધર્મને? સંપ્રદાયનું નથી માનતો. જો ગોપાલદેવ કહ્યું કે જે દિવસે પુષ્પ પૂજા કરવી હોય ને એ દિવસે શાક ઓછું ખાવાનું, લીલોતરી. કયો એવો ગોપાલદેવને માનવો વાળો કે મહાવીરને માનો એવો બતાવો કે એ દિવસે લીલોતરી ઓછું ખાતો હોય ને પુષ્પ પૂજા કરતો હોય. તો દિગંબર કુનકુન આચાર્ય મહારાજે કીધું છે કે મારા દુશ્મનને દ્રવ્ય દીક્ષા ન હોજો. કે નાગા તો પાડાય હોય ને નારકીને દેવ બધા નાગા છે, તો કંઈક જ્ઞાન ન થઈ જાય. કુનકુન આચાર્ય મહારાજે જ કહ્યું છે આ કે નાગા તો પાડાય હોય, તિર્યંજ બધા નાગા જ ફરે ને, નારકી બધા નાગા જ છે. કે મારા દુશ્મનને પણ દ્રવ્ય દીક્ષા એટલે કપડાં કાઢી નાખે, કે ભાવ દીક્ષા ન હોય તો મારા દુશ્મનને આ સજા નહીં મળજો. આ કહે છે અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળી ત્યારે માંડ જાણીએ છીએ. દિગંબર સાધુ મોટા કે શ્રીમદ રાજચંદ્ર મોટા? ઓલા મોટા જ છે દિગંબર સાધુ, કાંઈ નગ્ન રહેવું સારું છે, પણ શરીર તો અડ્યું જ ને. આ કે અમને શરીર જ નથી અડ્યું, ઓલાને ધોત્યું નથી અડ્યું, દોરો નથી એ કોઈ, પણ શરીર તો અડ્યું જ ને. અને ધોત્યું ક્યાં અને શરીર જ નથી અડ્યું, તો કોણ મોટા બેમાંથી?
હર સારી વળી હોય.
ગોપાલદેવ સાથે સરખાવાય જ નહીં કોઈ.
હર શરીર.
એ નિયમસર વાંચ લીધું હોય સમયસર, અને ગોપાલદેવનું ગુણઠાણું બોલે છે. અનંત અનુબંધી છે. એ કહેતા આ માર્ગમાં ન આવ્યો હોત ને તો વહેલો છૂટી જાત. ગોપાલદેવ લખ્યું ત્રિભુવનમાં કે અનાયાસે પછી ક્યારેક સત્પુરુષનો જોગ જ્યાં થાત એને તો વહેલો છૂટી જતા. એને પાત્રતા નહોતી હાથમાં. જે જ્ઞાન અનંતકાળથી રખડે જ જીવ, બહુ નિર્જરાનો હેતુ છે, આ નિવૃત્તિનો હેતુ છે, એ અનધિકારના હાથમાં જવાથી ઘણું કરીને વિપરીત પરિણામે છે. મગન બાપા વાત કરે ને પ્રભુશ્રીજી કહેતા, વેદ ગૌરવ મહારાજ આગળ ગયા કે મારે પરણવું છે, કોઈ ઉમેદવાર સારો ગોત દે છે ને. બ્રાહ્મણ આગળ તો બધા કુંડ લઈને આવતા હોય ને, તો મારે બાકી જ છે કે એના નાડા નહીં બાંધતા કે પ્રભુશ્રીજી કે ગૌર મહારાજના નાડા નહીં બાંધતા કે. તમે કે પૂછવા જશો ને ગુરુનું તો કે હું જ ગુરુ છું કે આવી જા, આ જા અને ફસા જા. આજા ફસા જા કંપનીનો પાર નથી આ કાળમાં, ધ્યાન રાખવાનું. શ્રીમદ રાજચંદ્ર જ જ વાપરવા ના પાડી છે મહાવીર સ્વામી. એને કુપોદો લખ્યો છે મારો મહાવીર જ વાપરે નહીં ક્યારે, એકાંતિક વાત ના કરે. આ કાચા કપડા પણ આમાં વાપરો, આ એવી વાત છે. બહુ અગત્યનું હોય ને ત્યારે જ વાપરવો પડે. આ જ કૃપાળુદેવ જ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.